Rajkot ના Ranchodnagar પાંચ વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમે તપાસ હાથ ધરી. આરોગ્ય વિભાગે ઘીના નમૂના લઈ તપાસ કરી છે. જય રાધે બ્રાન્ડના નામે ઘી બનતું હતું. ઘીનો શંકાસ્પદ જથ્થો હોવાની બાતમીના આધારે તપાસ કરી છે. ત્રીસ કિલો લૂઝ ઘી, જય રાધે બ્રાન્ડ રિફાઇનર સનફ્લાવર ઓઇલનો એકસો ચોત્રીસ લીટરનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. લીધેલા નમૂનાને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. ઓનલાઈન પર ગૌરવ જોડાયા છે. ગૌરવ, આરોગ્ય વિભાગે ઘીના નમૂના લીધા, તપાસ હાથ ધરાઈ છે. શંકાસ્પદ ઘીના નમૂનાને લઈ તપાસ, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ચોક્કસ જ ખ્યાતિ, Rajkot મહાનગરપાલિકાની ફૂડ વિભાગ છે કે તે સતત ચાર દિવસથી અલગ અલગ ડેરીઓની અંદર નમૂનાઓ છે તે લઈ રહી છે. આજે Rajkot ના Ranchodnagar પાંચ વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ છે કે તેમના દ્વારા શંકાસ્પદ ઘીના નમૂના છે એટલે લેવામાં આવ્યા છે, જેની અંદર જય રાધે બ્રાન્ડના ઘીના નમૂના છે તે લેવામાં આવ્યા છે. આ જે શંકાસ્પદ જથ્થો છે મળ્યો છે તેના આધારે હવે ક્યાંક આરોગ્ય વિભાગ છે કે તેમના દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. ઘીની અંદર એડલ્ટ્રન્ટ ઉમેરવામાં આવતો હોવાની શંકા છે તે આવી હતી સામે અને તેના આધારે જ લૂઝ ઘીના ત્રીસ કિલોના નમૂના લેવામાં આવ્યા છે. જ્યારે Jai Radhe brand refinery sunflower oil છે કે તેને એકસો ને ચોત્રીસ લીટર જેટલો જથ્થો છે તે સીઝ કરવામાં આવ્યો છે. આ અલગ અલગ જે બે નમૂનાઓ લેવામાં આવ્યા છે તે પરીક્ષણ અર્થે વડોદરા લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે ને જો નમૂના ફેલ થશે તો જે ડેરીના સંચાલક છે, જે જથ્થો જ્યાંથી મળ્યો છે તે માલિક છે કે તેમની સામે કડક કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. જી ખ્યાતિ.
જી, આભાર આપની માહિતી બદલ.